Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. વિડીયો શરૂ કરીએ એના પહેલાં ખાસ જણાવી દઉં કે ગઈકાલે Gsssb તરફથી બે મહત્વપૂર્ણ મોડી રાત્રે અપડેટ આવી હતી. આ ઉપરાંત સીસીઈ ભરતી પરીક્ષાને લગતા સારા સમાચાર આવ્યા છે. વાત કરીએ જીએસઆરટીસીની, દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ પાસ પર મહત્વપૂર્ણ ભરતીની અપડેટ આવી છે. આરએમસી તરફથી જુનિયર ક્લર્ક ઘણા લાંબા સમયથી જે ભરતી અટકી છે, પરિણામ બાબત ગુડ ન્યૂઝ આવ્યા છે. આ જ રીતે સ્વર્ણિમ ગુજરાતની junior clerk, accountant, section officer વર્ગ બેની જે અટકેલ ભરતી છે તેની ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. દોસ્તો, આગળ વધીએ તો આરઆરબી એનટીપીસીની ભરતી પરીક્ષા છે તેની એક્ઝામની ડેટ આવી ગઈ છે. Gsssb તરફથી વહેલી સવારે અગિયાર ભરતીઓની નોટિફિકેશન આવી ગઈ છે. ભરતી મેળો જુલાઈ મહિનાનું પ્રથમ, એની પણ જાહેરાત આવી ગઈ છે. તો વિડીયો શરૂ કરીએ એના પહેલાં દોસ્તો, એકવાર જરૂરથી જોઈ લેજો. જીએસઈસીએલ તરફથી ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકની અને જુનિયર ઓફિસરની પણ ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો એકવાર આપણા પ્લેટફોર્મ પર જઈને જે તે લગતા વળગતા ઉમેદવારો વિઝિટ કરીને ચેક કરી લેજો.
તો દોસ્તો, વિડીયોમાં વાત કરીશું આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર આવેલ મહત્વપૂર્ણ અપડેટની. તમને સૌને ખ્યાલ જ છે, Work Assistant વર્ગ ત્રણ ભરતીના ફોર્મ ભરાઈ ગયા છે. ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે પરીક્ષાની. લગભગ પરીક્ષાની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. એવામાં એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. ઘણા દુઃખદ સમાચાર છે. ઘણા બધા એવા ઉમેદવારો હશે કે જે પરીક્ષા આપી શકશે નહીં. હવે પરીક્ષા કેમ નહીં આપી શકે તેની માહિતી સ્ક્રીન પર દોસ્તો તમને અવેલેબલ રહેશે. ત્રણ નંબરનો જે ક્રમ છે, જાહેરાત ક્રમાંક બસો છપ્પન, વર્ક આસિસ્ટન્ટની ભરતી વર્ગ ત્રણની. હવે આ સંવર્ગમાં પરીક્ષા ફી જેણે ભરેલી નથી તેમજ ડુપ્લિકેટ અરજીપત્રક રજિસ્ટર કરવાના કારણસર, તો આવા ઉમેદવારો જે પણ છે તેમને રદ કરવામાં આવેલ અરજીપત્રકના ઉમેદવારોની યાદી લિસ્ટ આપવામાં આવ્યું છે. એકવાર લિસ્ટ ડાઉનલોડ કરી લઈશું અને ચેક કરી લઈશું કે શું સંપૂર્ણ માહિતી છે. દોસ્તો, જે ઓફિશિયલ માહિતી છે સ્ક્રીન પર અવેલેબલ છે. Sub Gujarat Subordinate Service Selection Board, જાહેરાત ક્રમાંક two fifty six, Work Assistant, list of rejected application. જે પણ ઉમેદવારો છે જેમનું એપ્લિકેશન રિજેક્ટ થઈ છે એમનું લિસ્ટ અહીંયા આપેલું છે. ટોટલ વીસ ઉમેદવારો એવા છે કે જે ઉમેદવારી છે તેમની રિજેક્ટ કરવામાં આવી છે. તો આવા ઉમેદવારોએ ખાસ ચેક કરેલું કે તેનો નંબર છે કે નહીં. રીઝન છે એક્ઝામ ફીસ not pad, આ ઉપરાંત ડુપ્લિકેટ એપ્લિકેશન, બે રાતના રીઝન આપવામાં આવ્યા છે. તો ઉમેદવારોએ આની ખાસ નોંધ લઈ લેવાની રહેશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ છે. આજની વિડીયોમાં આજે ફિનિશ કરીએ છીએ. ગૌણ સેવાને લગતી અન્ય અપડેટ પણ મૂકીશું. ફરી મળીશું ગૌણ સેવાને લગતી એક નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.